નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ જિલ્લાના માગરોડ અતિ પ્રાચીન વાઘેશ્વરી માતાજીના મંદિરે ધાર્મિક કાર્યક્રમ યોજાયો. માગરોડ અતિ પ્રાચીન વાઘેશ્વરી મંદિર ખાતે માતાજીના ફાગણિયા વસ્ત્રો પરિધાન મહોત્સવ અંતર્ગત પવિત્ર અને ધાર્મિક કાર્યક્રમ સીમાડી વણિક સોની જ્ઞાતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચંડીપાઠ તેમજ 13 કવચના ગરબા તેમજ સાંજે ભવ્ય રાસ ગરબા, મહાઆરતી અને મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા. આ પ્રસંગે સોની સમાજ દ્વારા ઉપસ્થિત મહેમાનો અને ભાજપ આગેવાન વેલજીભાઈ મસાણી, લીનેશભાઈ સોમૈયા, નગરપાલિકા પ્રમુખ કૃષ્ણાબેન થાપણિયા સહિતના પાલિકા સભ્યો અને પત્રકારોને ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યા હતા. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો.
માંગરોળમાં શ્રી માળીવણી સોની જ્ઞાતિ વાઘેશ્વરી માતાજીના મંદિરમાં મહા ઉત્સવ ફાગણિયા એટલે માતાજીના વસ્ત્રો પરિધાન જે હોય તે આજે નવા વસ્ત્રો ધારણ કરે અને આ મહા મહોત્સવ નિમિત્તે પ્રસન્ન એવા વાઘેશ્વરી માતાજીના મંદિરમાં નવનિર્મિત જે નગરપાલિકાના સદસ્યો છે એમનું અમે ભાવભીનું સન્માન કરેલું છે અને સાથે સાથે તમામ પત્રકાર મિત્રોનું પણ સન્માન કરવાનું કરેલ કાર્યક્રમ રાસ ગરબા ઉત્સવ સાથે આજ ઉજવેલો છે. સાથે ભોજનની વ્યવસ્થા પણ કરેલી છે. માતાજી પ્રસન્ન બધાને આશીર્વાદ આપે એ માતાજીની પ્રાર્થના કરીએ. વાઘેશ્વરી માતા કી જય.